નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ જલારામ નગરમાં ઇન્ટેકવેલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા ઓગણીસ લાખ અઠ્ઠાવન હજારના ખર્ચે જલારામ નગરમાં ઇન્ટેકવેલનું નિર્માણ થશે, જેના કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યામાંથી રહીશોને મુક્તિ મળશે. વર્ષોથી જલારામ નગર અને તેની આસપાસ વરસાદી પાણી ભરાઈ જવાથી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, ત્યારે નગરપાલિકા દ્વારા સ્થાનિકોની રજૂઆત સાંભળી અને ઇન્ટેક વેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આજ રોજ જે વર્ષો જૂની નગર જલારામની સમસ્યાથી પાણી નિકાલની માન્ય શ્રી ધારાસભ્યશ્રીને રજૂઆત, માન્ય શ્રી ચેરમેન સાહેબને રજૂઆત કરવાથી જે ઇન્ટેક આ પ્રોગ્રામ થયો છે પાણી નિકાલનો, એ ખૂબ સરાહનીય, વખાણલાયક છે ને જેથી અમારા જલારામનગરના રહીશોને કાયમને માટે પાણીની સમસ્યા હવે હલ થશે એવું અમને દેખાઈ રહ્યું છે. અમે નગરપાલિકાનો, ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકની અંદર જલારામ સોસાયટીમાં જે વર્ષો જૂની પાણીની સમસ્યા હતી, વર્ષો પહેલાં જલારામનગરની અંદર અન્ય સોસાયટીના પાણી આવવાને કારણે ચોમાસામાં ઓછો વરસાદ પડે તો પણ જલારામનગરમાં પાણી ભરાઈ જતું હતું. એટલા માટે એ સમસ્યા દૂર કરવા આજરોજ જલારામનગરની અંદર ઓગણીસ લાખ અઠ્ઠાવન હજારના ખર્ચે ઇન્ટેક વેલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઇન્ટેક વેલ બનવાને કારણે જે સોસાયટીમાં પાણી ભરવાનો પ્રશ્ન છે એ હલ થઈ જશે અને જે સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાઈ જતું એમાંથી જલારામનગરના રહીશોને મુક્તિ મળશે.